નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી બોલું છું. આપણે 4.2નો 4.3ના દાખલો પહેલો કર્યો. એમાં છેલ્લે આપણે રહી ગયું હતું એક્સ બરાબર 25 આવે છે, એમાં આ બાકી રહી ગયું હતું. મારે વિડીયો કટ થઈ ગયો હતો એટલા માટે હવે કહું છું તમને એક્સ બરાબર 25. ત્યારબાદ દાખલો બીજો લઈએ, નીચેના કૂટ પ્રશ્નના ઉકેલ શોધો. એમાં પેલું છે, રાધાના પિતાની ઉંમર રાધાની ઉંમરના 4 ગણા કરતાં 2 વર્ષ વધારે છે. જો રાધાના પિતાની ઉંમર 42 વર્ષ હોય તો રાધાની ઉંમર શોધો. જે શોધવાનું છે એના બરાબર જ ધારી લેવાનું. શોધવાનું શું છે? રાધાની ઉંમર શોધવાની છે. તો આપણે ધારો કે રાધાની ઉંમર એક્સ વર્ષ છે. હવે રાધાના પિતાની ઉંમર રાધાની ઉંમરના 4 ગણા કરતા, હવે એના પિતાની ઉંમર કેટલી છે? તો કે રાધાની ઉંમરના 4 ગણા કરતા, એટલે રાધાની ઉંમર એક્સ છે, એના હવે 4 ગણા એટલે 4 એક્સ, એમાં એના કરતાં 2 વર્ષ વધારે છે એટલે વત્તા 2 વર્ષ વધારે છે. હવે પાછી એના પિતાની ઉંમર એ આપેલી છે એટલે કે 42 વર્ષ છે, તો બરાબર 42. આ રાધાની ઉંમર એના 4 ગણા કરતાં 2 વર્ષ વધારે છે એટલે વત્તા 2 બરાબર 42. હવે એક્સ એમનેમ રાખીએ, અહીં 42 એમનેમ રાખીએ, આ વત્તા 2 આ તરફ જાય તો ઓછા 2, અને અહીં આ 4 છે ગુણાકારના રૂપમાં, તો અહીં ભાગાકારના રૂપમાં થશે. હવે આ બાદબાકીનો જવાબ અહીંયા લખીએ. 40 42માંથી 2 જાય તો 40 વધે અને છેદમાં 4 એટલે 4 દાણ 40, એટલે એક્સ બરાબર 4, એટલે એક્સ બરાબર 10. આમ રાધાની ઉંમર 10 વર્ષ છે એમ કહેવાય. બીજો દાખલો બીજો, કલાની માતાની ઉંમર 48 વર્ષ છે. જો કલાની માતા કલાની ઉંમરના 5 ગણા કરતાં 3 વર્ષ મોટી હોય તો કલાની ઉંમર શોધો. જે શોધવાનું છે એના બરાબર બરાબર જ ધારી લઈએ. ધારો કે કલાની ઉંમર એક્સ વર્ષ છે. હવે એની માતાની ઉંમર 48 વર્ષ છે. હવે એની માતાની ઉંમર છે ને, કલાની માતા કલાની ઉંમરના 5 ગણા કરતાં 3 વર્ષ વધારે છે. હવે કલાની ઉંમરના 5 ગણા એટલે આપણે એક્સ વર્ષ ધાર્યા છે, એટલે એક્સના 5 ગણા કરતાં 3 વર્ષ મોટી છે, એટલે વત્તા 3 બરાબર એની માતાની ઉંમર 48 વર્ષ લઈએ. હવે 5 એક્સમાં એક્સ બરાબર એમનેમ રાખીએ અને આ 48 પણ એમનેમ રાખીએ. હવે આ વત્તા 3 છે એને આ તરફ લઈ જઈએ તો ઓછા 3 અને આ આની બાજુમાં હોય ને એ એની નીચે જાય. હવે આપણે આ રીતે કરીએ, 48માંથી 3 જાય તો 45 અને અહીં નીચે 5. હવે છેદ ઉડાડો, 5 નવા 45 એટલે 9. માટે એક્સ બરાબર 9 વર્ષ. એટલે કે એક્સ એટલે કલાની ઉંમર એક્સ વર્ષ છે, તો કલાની ઉંમર 9 વર્ષ થાય. હવે દાખલો ત્રીજો લઈએ. એક મેચમાં ધોનીના રન કરતાં વિરાટના રન 2 ગણા છે. કોના? ધોનીના રન કરતાં વિરાટના રન 2 ગણા. હવે ધોનીના રનની જ આપણે ખબર નથી, તો આપણે પહેલાં તો ધોનીના રન ધારવા પડશે ને. ધારો કે ધોનીના રન આપણે ખબર નથી એટલે એક્સ રન ધારી લઈએ, એક્સ રન છે. તો હવે વિરાટના મળી જાય. એક્સ રન ધાર્યા ને એટલે વિરાટના 2 ગણા એટલે 2x થાય, એટલે વિરાટના 2x થાય, 2x run થાય, બરાબર. હવે જો બંનેના રનનો સરવાળો કરવામાં આવે, બેયના રનનો સરવાળો એટલે એક્સ વત્તા 2x, તો એક સદીમાં 10 રન ઓછા છે. એક સદી એટલે 100 રન અને 100માં 10 ઓછા એટલે 90, એટલે 90 રન છે એમ કહેવાય. તો એક્સ વત્તા ટુ એક્સ બરાબર 90. તો ટુ એક્સ ને એક્સ એટલે થ્રી એક્સ બરાબર 90. તો એક્સ બરાબર આ 90 આની બાજુમાં હોય એ નીચે જાય, તો 30 તેરી 90. માટે એક્સ બરાબર 30, એટલે કે ધોનીના રન 30 છે. હવે વિરાટના રન ટુ એક્સ છે, એનાથી બમણા, એટલે ટુ એક્સ બરાબર બે ગુણ્યા 30, એટલે વિરાટના રન 60 થાય. બરાબર? દાખલો ચોથો. એક સમદ્વિબાજુ ત્રિકોણની બાજુનું માપ એક્સ વત્તા, સોરી, સમદ્વિબાજુ નથી, સમબાજુ છે. સમબાજુ ત્રિકોણની બાજુનું માપ એક્સ વત્તા 5 સેન્ટીમીટર છે. જો સમબાજુ ત્રિકોણની પરિમિતિ 27 હોય તો એક્સની કિંમત શોધો. હવે આપણે અહીં ત્રિકોણ છે, આ સમબાજુ, બધાના માપ સરખા છે, આ ત્રણે ત્રણના માપ સરખા છે એવું ધારી લઈએ. તો આનું એક બાજુનું માપ એક્સ વત્તા 5 છે, એક્સ વત્તા 5, તો આનું એક્સ વત્તા 5 અને આનું એક્સ વત્તા 5. હવે સમબાજુ ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણે ત્રણનો સરવાળો થાય, એટલે સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ બાજુ છે ને સરખી, એટલે ત્રણ લખીએ અને એક્સ વત્તા 5 લખીએ. ત્રણેય બાજુનો સરવાળો એટલે ત્રણ વત્તા એક્સ વત્તા 5, એટલે ત્રણ ગુણ્યા લંબાઈ એમ કરીએ. હવે ત્રણ એક્સ વત્તા ત્રણ પચાને 15 બરાબર 27 થાય છે. આ પરિમિતિ તો 27 થાય છે એમ આપણને બતાવી દીધું છે.
એટલે એક્સ બરાબર આ 27 એમને એમ રાખીએ અને એમાંથી 15 જાય અને આ 3 વડે ભાગી નાખો એટલે જવાબ મળી જાય આપણને. એક્સની કિંમત 7માંથી 5 જાય તો 2, 2માંથી 1 જાય તો 1 અને આ 3 એમને એમ. હવે 3 ચોક 12 એટલે એક્સ બરાબર 4 થશે, બરાબર? ત્યારબાદ પાંચમો દાખલો, ભાવનાની હાલની ઉંમર અને 10 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 42 વર્ષ થશે, તો ભાવનાની હાલની ઉંમર શું હશે? તો આપણે ભાવનાની હાલની ઉંમર જ નથી ખબર, તો ધારો કે ભાવનાની હાલની ઉંમર એક્સ વર્ષ છે, બરાબર? અને હાલની ઉંમર એક્સ, હવે 10 વર્ષ પછીની ઉંમર કેટલી થાય? માટે 10 વર્ષ પછીની ઉંમર કેટલી થાય? જે ઉંમર હોય એમાં 10 વર્ષ ઉમેરી દઈએ એટલી થાય ને, એટલે એક્સ વત્તા 10 થશે, બરાબર? હવે શું કહે છે? એ બેયનો સરવાળો 42 વર્ષ થશે, તો એક્સ વત્તા એક્સ વત્તા 10 બરાબર 42 એમ. એક્સને એક્સ ટુ એક્સ બરાબર આ 42 એમનેમ અને આ 10ને આ બાજુ જવા દઈ એટલે ઓછા 10, એટલે એક્સ બરાબર 42માંથી 10 જાય તો 32 ના છેદમાં 2, એટલે 16 દુના 32, એટલે એક્સ બરાબર 16. એટલે ભાવનાની ઉંમર એક્સ વર્ષ છે, એટલે ભાવનાની ઉંમર હાલની 16 વર્ષ હોય એમ થાય. તમે આમ પણ પાછળ લખી શકો, ભાવનાની હાલની ઉંમર એ 16 વર્ષ થશે.
વર્ષ છે. હવે છઠ્ઠો દાખલો છે. ત્રણ ક્રમિક સંખ્યા, ક્રમિક છે ને પાછી પ્રાકૃતિક સંખ્યાઓ, એટલે એકથી જ ચાલુ થાય છે. એનો સંખ્યાઓનો સરવાળો 63 છે, તો તે સંખ્યાઓ શોધો. હવે આપણને તે સંખ્યાઓ તો ખબર નથી, એટલે આપણે શું કરશું કે ધારો કે પહેલી ક્રમિક સંખ્યા એક્સ છે, તો બીજી કઈ હોય? એક્સમાં એક નાખી, ક્રમિક સંખ્યા છે તો એમાં એક નાખી એટલી જ થાય ને. એક એક લઈ તો એક ને એક બે, બે ને એક ત્રણ, એટલે એના પછીની. અને ત્રીજી ક્રમિક સંખ્યા કઈ આવશે? એક્સ વત્તા બે છે આ બધી, બરાબર? હવે એ બધાનો સરવાળો 63 વર્ષ થાય છે, એટલે એક્સ વત્તા એક્સ વત્તા એક અને આ ત્રીજી એટલે એક્સ વત્તા બે, આ ત્રણે ત્રણનો સરવાળો 63 થાય છે. એટલે એક્સ એક્સ ને એક્સ એટલે ત્રણ એક્સ વત્તા બે ને એક ત્રણ બરાબર 63. હવે આ એક્સને એમને એમ રાખીએ. આ 63માંથી ત્રણ બાદ કરીએ અને ત્રણ વડે ભાગી નાખીએ. 63માંથી ત્રણ જાય તો 60 અને 60ને ત્રણ વડે ભાગો એટલે 20 તેરીને 60, એટલે એક્સ બરાબર 20 થશે. તો એ સંખ્યાઓ, આમ તે સંખ્યા આ 20થી ચાલુ થાય, એક્સ એટલે 20, એક્સ વત્તા એક એટલે 21 અને 21 વત્તા એક એટલે એક્સ, 20 વત્તા બે એટલે 22. એક્સ વત્તા બે, એક્સ બરાબર 20 છે એટલે 20 વત્તા એક અને 20 વત્તા બે, આ રીતે થશે. સમજાય છે ને મિત્રો? હવે દાખલો સાતમો છે. ત્રણ સંખ્યાઓનો સરવાળો 90 છે. જો પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 વધારે છે અને પહેલી સંખ્યા કરતાં ત્રીજી સંખ્યા 10 વધારે હોય તો તે સંખ્યાઓ શોધો. હવે આપણે પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 વધારે છે. હવે બીજી સંખ્યાની જ આપણે ખબર નથી, એટલે આપણે બીજી સંખ્યા ધારો કે એક્સ છે એમ કરીએ. બીજી સંખ્યા ધારો કે એક્સ છે, તો પેલી સંખ્યા 5 વધારે છે ને, એટલે પહેલી સંખ્યા એક્સ વત્તા 5 થાય અને પેલી સંખ્યા કરતાં ત્રીજી સંખ્યા 10 વધારે છે, એટલે આ ત્રીજી સંખ્યા જોઈએ. આ પેલી સંખ્યા કરતાં ત્રીજી સંખ્યા 10 વધારે, હવે આના કરતાં 10 વધારે, એટલે એક્સ વત્તા 5 વત્તા 10, બરાબર? આ રીતે થશે. તો તે સંખ્યાઓ શોધો. હવે આનો ઉકેલ મેળવીએ. એનો સરવાળો 90 છે, એ તો આપણને આપેલું છે, એટલે એક્સ વત્તા એક્સ વત્તા 5 વત્તા 10 ને 5 15, એટલે એક્સ વત્તા 15 બરાબર 90. એક્સ કેટલી વખત છે? 1, 2 ને 3 વખત, એટલે 3 એક્સ વત્તા 15 ને 5 20 બરાબર 90, બરાબર? હવે 20 આ તરફ જશે તો ઓછા થશે 90માંથી, સોરી, રકમમાં ફેર છે. બીજી પેલી સંખ્યા કરતાં બીજી સંખ્યા, તો અહીં પેલી સંખ્યા જ આવશે પહેલી, અહીંયા બીજી અને આ ત્રીજી સંખ્યા, એટલે અહીં એક્સ, એક્સ વત્તા 5 અને આ એક્સ વત્તા 10 થશે, એટલે 15 નહીં પણ અહીં સીધા 10 આવશે. તો 10 ને 5 15 થશે અને 3 એક્સ બરાબર 90 ઓછા 15 અને આ 3 કાઢીને અહીં છેદમાં 90માંથી 15 જાય તો 75 અને 3, એટલે અહીં 25 તેરી 75. તો તે સંખ્યા 25, પહેલી સંખ્યા 25 હશે, બીજી સંખ્યા 30 અને ત્રીજી સંખ્યા 35 હશે. આ રીતે આમ એક્સ બરાબર 25, બીજી સંખ્યા એક્સ વત્તા 5 બરાબર 30 અને ત્રીજી સંખ્યા એક્સ વત્તા 10 બરાબર 35 થશે. દાખલો આઠમું. પિતાની ઉંમર પુત્રીની ઉંમર કરતાં 3 ગણી છે. બંનેની ઉંમરનો સરવાળો 56 થાય છે. 56 વર્ષ હોય તો પુત્રની ઉંમર શોધો. તો અહીં જે શોધવાનું છે એ જ ધારી લઈએ. ધારો કે પુત્રની ઉંમર એક્સ વર્ષ છે, માટે પિતાની ઉંમર 3 ગણી એટલે 3 એક્સ થાય. હવે બેયનો સરવાળો 56 વર્ષ થાય છે. એક્સ વત્તા વત્તા આ 3 એક્સ બરાબર 56. હવે ત્રણને એક 4 એક્સ બરાબર 56. તો એક્સ બરાબર 56ના છેદમાં 4, એટલે 14 ચોકું 56. 56 ભાગ્યા 4 કરો તોય તમને 14 જવાબ મળી રહે. ચાર એકુ ચાર, વૈધો એક ને ચોકે ચોકે 16, એટલે 14 ચોકું 56, એટલે એક્સ બરાબર 14 આવશે. એટલે કે પુત્રની ઉંમર એક્સ બરાબર 14 વર્ષ થશે. હવે ઉત્સવ પાસે અક્ષય પાસેની રકમના 5 ગણા કરતાં 10 રૂપિયા વધારે છે. જો ઉત્સવ પાસે 510 રૂપિયા હોય તો અક્ષય પાસે કેટલા રૂપિયા હશે? જે શોધવાનું છે એ જ ધારી લેવાનું. ધારો કે અક્ષય પાસે એક્સ રૂપિયા છે અથવા તો હશે. હવે ઉત્સવ પાસે અક્ષય પાસેની રકમના 5 ગણા કરતા, એટલે અક્ષયની રકમના 5 ગણા એટલે 5 એક્સ, 10 રૂપિયા વધારે છે એટલે વત્તા 10 બરાબર એની પાસે કેટલા છે ટોટલ? 510 રૂપિયા છે, એટલે 510 બરાબર હવે આ એક્સનું ઉકેલ મેળવીએ. એક્સ બરાબર આ 510 વત્તા 10 આ બાજુ જાય તો ઓછા 10 અને આ 5 છેદમાં, માટે 510માંથી 10 જાય તો 500 અને છેદમાં 5, 5 દાણ 50 ને આ જીરો વધારાનો, એટલે કે 100 રૂપિયા હશે. અક્ષય પાસે 100 રૂપિયા હશે. અક્ષય પાસે 100 રૂપિયા હશે. ત્યારબાદ દાખલો દસમો લઈએ. એક સંખ્યામાં તેના પછીની ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના બે ગણા ઉમેરતા 32 થાય છે, તો તે સંખ્યા કઈ હશે? ધારો કે તે એક સંખ્યા, ધારો કે તે સંખ્યા એક્સ છે. હવે એ સંખ્યાના તેના પછીની ક્રમિક પ્રાકૃતિક સંખ્યાના, હવે તેના પછીની ક્રમિક પ્રાકૃતિક સંખ્યા, તેના પછીની પ્રાકૃતિક સંખ્યા એક્સ વત્તા એક થાય. હવે એના બે ગણા, એટલે આ એક્સ એમાં આ સંખ્યાના બે ગણા, એટલે બે ગણા એટલે એક્સ વત્તા એકનો ડબલ કરી નાખવાનો, ગુણ્યા બે કરી નાખો, બરાબર 32 થાય છે. તો આ એક્સ એમનેમ, બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ અને આ બગડો આ એક નહીં ગુણે એટલે વત્તા એક બરાબર 32. બે એક ને એક એક્સ એટલે ત્રણ એક્સ વત્તા એક બરાબર 32. હવે એક્સ બરાબર 32 વત્તા એક છે તો આ તરફ જશે તો ઓછા એક. અહીં બે એકુ બે થશે, એટલે બે આ તરફ જાય તો ઓછા બે થાય, માટે એક્સ બરાબર અને આ ત્રણ છે એ છેદમાં જશે, એટલે 32માંથી બે જાય તો 30 વધે અને 30ને ત્રણ વડે ભાગીએ તો 10 આવે, એટલે એક્સ બરાબર 10 અને બીજી સંખ્યા એક્સ વત્તા એક એટલે 10ને એક 11, 11 દુના 22 હશે. તો મિત્રો, અહીં આપણું 4.2 ચેપ્ટર અહીં પૂરું થાય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તે પણ શીખે અને સમજે. Thank you મિત્રો.